રેલવે એસઓજી પોલીસે પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી છત્રીસ કિલો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો ત્રણ લાખ પાસઠ હજારની કિંમતના ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે રેલવે એસઓજી પોલીસ ટ્રેનમાં તપાસ કરતી હતી તે દરમિયાન આરોપી પ્રતાપચંદ્ર ગોડાની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી પોલીસે તેની તલાસી લેતા 36.525 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો હાલ આ ગાંજો કોને આપવા માટે લાવ્યો હતો અને ક્યાંથી લાવ્યો હતો તે અંગેની પૂછપરછ હાથ ધરવામાં માનનીય પોલીસ માનનિदेशक શ્રી મનોજ અગ્રવાલ સર સીઆઈડી ક્રાઈમ ક્રાઈમ એન્ડ રેડવિજ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા ઇન્ચાર્જ અધિક પોલીસ માનનિदेशक શ્રી પરીક્ષક આરકટ સાહેબ દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સદંતર નેસ્ત નાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવે જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં

पूरी अहमदाबाद एक्सप्रेस ट्रेन में पेट्रोलिंग हाथ धरम जो असरकारक पेट्रोलिंग हाथ धरम जो दरमियान एक इसम ना प्रताप चंद्र अर्खित जाते गोड़ा उमर वर्ग सत्यावीस धंधो मजूरी रहे भक्ति नगर देशान सूरत मूल रहे गाम चिंदी गोचा असुरा बांदा तालुको सोड़ा जिलो गंजाम ओरिस्सा पासे

જેનું પંચનામુ રૂબરૂપ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવે છે હાલમાં તપાસ થઈ છે